નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. સર, વર્ગમૂળ 36 6 થાય, વર્ગમૂળ 49 7 થાય, પણ સાહેબ આડાવળી સંખ્યા કોઈ રેન્ડમ નંબર આવે કે જે પૂર્ણ વર્ગ ન હોય ને વર્ગમૂળ કાઢવાનો હોય તો શું? ચાલો એની શોર્ટકટ આપું કે ભાઈ વર્ગમૂળ 27. હવે વર્ગમૂળ 27 એટલે એના બે ભાગ પાડી દો. 27ની નજીક પૂર્ણ વર્ગ કોણ છે? તો કે 25. 25માં શું કરું તો 27 થાય? તો કે બે ઉમેરું તો 27 થાય. હવે શું કરવાનું? તો કે 25નું વર્ગમૂળ 5, આ પ્લસ છે પ્લસ છે, બે ના બે એમ નમ, અહીંયા છેદમાં 5ના ડબલ 10 લખી નાખવાના, એટલે આ થઈ ગયું 5 વત્તા 0.2, એટલે જવાબ આવે 5.2. વર્ગમૂળ 27ની નજીકની કિંમત 5.2 થાય. ગણતરીની અંદર આ કિંમતો ચાલે. ઓકે, હવે સાહેબ વર્ગમૂળ 15 છે, સાહેબ વર્ગમૂળ 15 એનું શું કરવાનું? તો જો વર્ગમૂળ 15 નજીકની પૂર્ણ વર્ગ કોણ? 16. એમાંથી શું કરું તો 15 આવે? માઇનસ 1. 16નું વર્ગમૂળ 4, માઇનસના માઇનસ 1ના 1 એમનમ, અહીંયા 4ના ડબલ 8 લખી નાખવાના. 4 માઇનસ 1ના છેદમાં 8 એટલે 0.125, એટલે 3.875 નિયર અબાઉટ કિંમત આવી જાય 3.875. ભાઈ આ રીતે આપણે વર્ગમૂળ ઇઝીલી શોર્ટકટ રીતે શીખી શકીએ છીએ. આવી નવી કંઈ ને કંઈ ટિપ્સ એન્ડ ટ્રિક્સ મેળવવા માટે Vidyakul Gujarati YouTube ચેનલને જરૂરથી ફોલો કરો.